સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બોરીયા છાપરા ગામની પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ ઉજવવામાં આવ્યો. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ ગુજરાત સરકારના શિક્ષણના મહાકુંભનો અમી ગુટડો એટલે શાળા પ્રવેશોત્સવ. પોતાના જીવનમાં શિક્ષણના પગથિયે પહેલી પગલી માંડતા ભૂલકાઓનો આગવો અવસર એટલે પ્રવેશ ઉત્સવ. તો આજરોજ સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બોરીયા છાપરા ગામની પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસ ઉજવવામાં આવ્યો. ત્યારે શાળા પરિવાર વતીથી ગામમાંથી પધારેલ વડીલો, યુવાનો, માતાઓ, બહેનો તેમજ શાળાના બાળકોને નાના ભૂલકાઓનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે આવા પવિત્ર પ્રસંગે પ્રોગણ સ્વભાવનાર પ્રભુના પૈગંબર એવા બાળકોના આગમન પ્રારંભે આ પ્રવેશોત્સવના કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ઝળહળતો કરવામાં આવ્યો. સૌપ્રથમ શાળાની બાળાઓએ આ પ્રવેશ ઉત્સવમાં પધારેલ દરેક મહાનુભાવોનું સ્વાગત સ્વાગત ગીત દ્વારા કરવામાં આવ્યું. ત્યારબાદ બાલવાટિકાના બાળકોનું નામાંકન કરવામાં આવ્યું. ધોરણ એકમાં નવીન પ્રવેશ આપવામાં આવ્યો. રિપોર્ટર વીરભદ્રસિંહ ઝાલા, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.